Good afternoon and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ. તો જો અહીંયા શું કહેવાય કે મારા મામાનું ને એ લોકોનું ફેવરેટ તુરિયા પાતરાનું શાક બને છે. તો તુરિયા તો આપણે સમારી લીધા છે ને પાત્રા પણ આપણે તૈયાર છે, તો પાત્રા પણ કટ થાય છે અને હવે કૃષ્ણાબેન વઘાર કરી રહ્યા છે. અને આમ કરી નાખું, રેડી?
પટ્ટી જ કરવી પડે ને એને, છૂટું ન પડે એમ કરવી પડશે. એને છેલ્લે નાખવાનું એટલે કેમ ઉપાધિ
આ નહીં છૂટું પડે.
નહીં.
આ વખતે વીબીના પાત્રા જરીક મને લાગે છે.
ઓકે, તેલ આવી ગયું.
તુરિયા પાત્રાનું શાક પણ છે ને એમ ઈઝી કૃષ્ણ, પાત્રા તૈયાર હોય તો, નકર ભી પડી જાય.
<laughs> બનાવવાના હોય તો બિયટ પડે ને.
એટલે કહું, નહીતર ભીસ પડી જાય, કારણ કે તુરિયા ચડતા વાર ન લાગે, મસ્ત લીલવણી શાક થાય. એ બેન પૂછતું નહીં હો.
ઓકે ઓકે, થોડુંક જ નાખ્યું.
છોકરાઓએ ખાધું નહીં હોય, ખાધું છે એનું?
તે ખાધું એનું આ તુરિયા પતરાનું શાક? નહીં. યાદ નહીં હોય, ખાધું છે તોય.
એટલે કહું આપણે કર્યું જ નથી. આજ મેં કીધું તુરિયા સુધારવા બેઠી ને મેં કીધું લાઈને તુરિયાને પાત્રા કરી નાખી.
અલ્યા બાઈક લઈ ગયું.
ને એવું છે, કેમ કરી દે જોજે ને, મારું કઈ નીકી નહીં હોય. હજી એક છે.
હા હા,
હા, બસ તુરિયા હારા છે, ગળી જાય એમ. આપણે ઇન્ડિયા આમ ચાખીને આપે કા કડવા છે કેમ છે કેમ.
હા, વારે જ હોય.
એટલે આશીષ અહીં લાવ્યા ને તો આશીષને કહું ચાખીને લાવવાના, કે એવું હોય એમ, પણ અહીંયા નથી નીકળતા આપણે. કાલ સવારમાં એને બર્થડે હતો, મંદિરે ગયા હતા, ધનુર્માસમાં કાલ છેલ્લે ધોઈ હતી.
મેં પૂછ્યું જ મિત્તલબેને, કુમાર કેમ નથી ઘરે? મેં શિફ્ટ છે એમ કે ના ના, એ મંદિરે ગયા છે.
નિકુંજે પૂછવા આવ્યો હતો કે કુમાર કેમ ગયા એમ, મેં મંદિરે ગયા છે.
દેખાણા નહીં ને એટલે.
આ ધનુર્માસ હોય, છેલ્લી ધોઈ નથી કાલ. લે પાત્રા થઈ ગયા છે રેડી. તજનો ભૂકો કરવો છો તસ.
એ જ નાખવાના આવે આમાં, બીજું કાંઈ ન હોય, તજનો ભૂકો જ હોય.
આદુ મરચી મીઠું ને તજનો ભૂકો.
ચડી જાય એટલે પાતળું.
એ મારા સ્વામિનારાયણ.
તળતા કઈ વાર નહીં લાગે, આમ જોતા રહેવું પડશે ઘડીક.
એટલે તો પૂણા મસ્ત પાત્રા છે. પાત્રાને એક ડબલે થઈ રહે ને.
હા, આનું એટલું શાક આ તુરિયા છે ને.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ઘડીક ઢાંકી દો.
નથી ખાધું તે કોઈ દી તુરિયા પાત્રાનું શાક? ઇન્ડિયા બહુ હોય લગ્નમાં ને એમાં. ટેસ્ટ કરો તો આજ કેવું લાગે છે, તો પછી કરીશું. તુરિયા ને પાત્ર હે
સારું લાગે છે. સારું લાગે છે.
સ્વીટ હોય આ સબ્જી, બહુ સ્પાઈસી ન હોય.
મેં કીધું કે સારું લાગે છે.
લે આ લે.
તો રીવું એ બધાને પેલા ખાઈ લીધું એમ.
રીવા, તે કેમ બધાને પેલા ખાઈ લીધું છે? આ બધા ખાય છે ત્યાં.
એમ બધા ન દેવા દીધું તો.
નકર રોજ છેલ્લે હોય.
હા, નકર એ છેલ્લા હોય.
ભાઈ પેલા ખાઈ લીધું તે ચીટિંગ કરી દે મારી યાર.
આજ ભૂખી હશે. હાલો ને, સ્કૂલે આવીને ખાલી કેરી મળી હતી ને. ગુડ ગર્લ, સુધરી ગઈ. હમણાં તું ડારા દેશો ને એટલે
કેટલી ટાઢાઈ કરે, સવારમાં એમ કરે દૂધ પીવામાં.
એમ જ હોય, શીખી જાય. કા મમ્મા, કેમ લાગ્યું તુરિયા પાતરાનું શાક?
બહુ મસ્ત છે, બહુ સારું.
પૂરું થઈ ગયું, એટલું જ રહ્યું હવે. બધાને ભાવ્યું તો નેક્સ્ટ ટાઈમ કરીશું. ખાલી તુરિયાનું કોઈ ન ભાવે, ખબર?
મિક્સ ને એટલે ભાવે.
આશીષને રોટલી અરે નહીં મજા આવી હોય, પણ એની હતી જ બે નાની નાની ભાખરી. કેમ થયું?
મજા આવી.
તો વાંધા નહીં.
મૈસૂરિયમ પૂરું થવા આવ્યું.
હા, મૈસુરિયમ ખાઈલું એટલું રહ્યું છે. બા એમ બોલતા, બેન મૈસુરિયમ ખાવું છે એમ.
બાન પણ ભાવતું હતું, બહુ ભાવતું.
બાન બહુ ભાવતું મંચુરિયમ. હું આવું ને એટલે મને પૂછે, મળવા આવું એટલે પુડલા ખાવા બેન, મંચુરિયમ ખાવું છે એમ.
બાને મળી જાય.
હું ના પાડું ને પછી મમ્મી મને એમ કે તું ના ન પાડતી હોય તોય કે બાને ખાવું હોય. આશીષ તો ઓલો હું કે કાલ મંચુરિયમ ખાધું તો આજે હવે ભેળ કરે છે, નૂડલ્સ પડી છે એનું. હજી ક્રિસ્પી છે આશીષ?
દીદી ખાવું છે બીજું શું,
ક્રિસ્પી.
હે?
દીદી મારી જેવી છે.
ક્રિસ્પી. મહેનત પણ કેટલી કરી હતી, ક્રિસ્પી હોય ને. ચાર જણના માથે ઊભા રહી ગયા હતા.
એમાં જ હાચી વાર લાગી હતી.
હાચીન ક્રિસ્પી છે.
એમાં જ હાચી વાર લાગી હતી.
હા. કોકની કમેન્ટ હતી કે તમે આ કઈ રીતે બનાવી હતી એમ. તો આ ટેસ્કોની જે સ્પગેટી આવે છે ને, એને કુકરમાં અમે મીઠું ને ઓઇલ ને પાણી નાખીને બાફી નાખી હતી, કેમ કે આમ આપણે ખુલ્લા તપેલામાં ચોળવવા જઈએ ને તો બહુ વાર લાગતી હતી ને અમારે બનાવવાની હતી જાજી, તોય આમ આપણે આમાં જ વાર લાગી ગઈ નહીં.
તળવામાં બહુ વાર લાગી ગયો.
પછી એને બફાઈ ગયું, પછી ઠંડા પાણીમાં ચમચી
બાફેલી તો લાવ ચમચી.
બફાણ જારીમાં નાખીને ઠંડુ પાણી નાખી દીધું અને છૂટી પડી ગઈ. પછી ચોખાના લોટમાં અથવા કોર્નફ્લોરમાં, અમે ચોખાના લોટમાં આપણે શું કહેવાય આમ રોલ કરે ને આ રગદોળી દીધી અને પછી એને ફ્રાય કરી.
આ આખું હાલે મંત્ર
પણ તળાતા બહુ વાર લાગી, પણ હજી લાવતા હશે.
વહી આવ્યા. તાર ખાવી છે તો પેલા આ ખાઈ, એ પછી લેજે.
આ કેટલા નિર્વાનો બર્થડે હતો ત્યારની અત્યાર સુધી બહુ હજી ક્રન્ચી છે જો.
આલ્યો મંત્ર, તને બિસ્કીટ આપું આપું.
તો તમે સ્પગેટી સાથે બનાવી હતી?
સ્પગેટીની બની આવી હતી આ.
સ્પેગેટી સાથે બનાવી હતી આ.
આમ તો ક્યાં મળે, પણ આમ સોલ્ટી લાગે છે જરીક. આમ આમનું નહીં, તમને નાસ્તામાં ખાવી ગમે.
લે.
બસ હવે શરદી થઈ જાય સોન પાપડી ખાઈ ખાઈને. કૃષ્ણા,
એ હજી મારવાનું મોઢામાં ગયું નથી, એટલે કે હજી મોઢામાં ગઈ નથી મારે.
બહુ ન ખવાય. તને આમ હલવો સ્પગેટી ને પેલા સોન પાપડી લેવું છે તમારે હવે કઈ? આની ભેળ બનાવી નાખવાની, ચાઇનીઝ ભેળ.
ઓ,
ટમેટું ને કેપ્સિકમ ને લીંબુ બધું નાખીને આની અંદર
તો તો મજા આવશે.
ચાઇનીઝ ભેળ આવી, મંચુરિયનની ગોળી નખાય.
તો તો મજા આવશે.
તને જ મજા જ આવે છે ને એવું બધું ખાવામાં. રેવા વાસણ ઉચકી નાખ ને હવે.
તને આપું છું ગુવારનું શાક ને ભાખરી.
હે,
હાજે ગુવારનું શાક ને ભાખરી.
તો એ કે છે મજા આવે છે એમ કા? લાય બટાવ ઢાંકણું.
નો નિર્વાણ આપી દેજો.
જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુ નમિ ચરણ વંદો કર જોડી પ્રભુ મંદિર પધારો તમે માવજી, મારા નૈણા તણા શણગાર, મંદિર પધારો તમે માવજી.
મંદિર પધારો તમે માવજી, મારા નેણા તણા શણગાર. મંદિર પધારો તમે માવજી.
હારે વાલા ચટક રંગીલી પેર ચાખડી, હારે વાલા ચટકાર રે ઓરા, આવો ને પ્રાણ આધાર રે ઓરા, આવો ને પ્રાણ ધાર રે, મારા નૈણા તણા શણગાર, મંદિર પધારો તમે માવજી, મારા
ઓરા આવો ને પ્રાણ આધાર રે, ઓરા આવો ને પ્રાણ આધાર રે, મારા નેણા તણા શણગાર. મંદિર પધારો તમે માવજી, મારા નેણા
4:10ની છે.
નૈણા તણા શણગાર, મંદિર પધારો તમે માવજી.
તણા શણગાર. મંદિર પધારો તમે માવજી.
હારે વાલા પ્યારી રંગીલી બાંધી પાઘડી, હારે વાલા પ્યારી રંગીલી બાંધી પાઘડી, રોડા ઝળકે સોનેરી મહી મહી તાર રે, રોડા ઝળકે મહી તાર રે, મારા નૈણા તણા શણગાર, મંદિર પધારો તમે માવજી, મારા નૈણા તણા શણગાર,
હરે વાલા પ્યારી રંગીલી બાંધી પાઘડી, રોડા ઝળકે સોનેરી મહી તાર રે, મારા નેણા તણા શણગાર. મંદિર પધારો તમે માવજી, મારા નેણા તણા શણગાર.
મંદિર પધારો તમે માવજી.
હારે વાલા બ્રહ્માનંદ કહે હવે તમ વિના, હારે વાલા બ્રહ્માનંદ કહે હવે તમ વિના, મોને ઝેર થયો સંસાર રે, મોને ઝેર થયો સંસાર રે, મોને ઝેર થયો
સંસાર રે, મારા
નૈણા તણા શણગાર,
મંદિર પધારો તમે માવજી, મારા નેણા તણા શણગાર, મંદિર પધારો તમે માવજી.
સહજાનંદ સ્વામી મહારાજની જય, સ્વામિનારાયણ ભગવાનની જય, શ્રી કૃષ્ણ મહારાજ.
પોટી ગયા મહારાજ એમને. હાલો, લાઈટ બંધ કરી દો.
દરવાજો
કયું મૂવી ચાલુ કરી દીધું?
ખંડા.
તો તમારે તગડે હુવાન નથી? કાલ સ્કૂલ નથી?
હજી વાર છે, થોડું ઘણું જોઈ લે.
પછી પૂરું મારે કરવાનું.
હા.
બેહી ગયા છે ને. 10:30એ મૂવી પૂરું કરી દીધું અખંડા. બે પ્રેક્ષક બાકી રહ્યા હતા ખાલી, હું ને કૃષ્ણા. ધીમે ધીમે વિકેટો બધી વહી ગઈ. આશીષ જોબ પર વહી ગયા, નિકુંજ જોબ પરથી આવીને સૂઈ ગયો અને હવે અમારે પણ સુવાની તૈયારી કરવાની છે. તો બસ આજના માટે આટલું જ. હવે અહીંયા બ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા બ્લોગમાં. Thank you for watching and see you નવા નેક્સ્ટ વ્લોગ. બધા આશીષને ખૂબ સારા હેપી બર્થડેની વિશેષ કરી, એના તરફથી હું તમને કહી દઉં છું thank you એમ. ઘણા બધા આપણા વ્યુઅર્સ છે તેણે આશીષને હેપી બર્થડે વિશ કરેલી છે, તો આશીષ તરફથી બધાને thank you so much સારા સારા આશીર્વાદ અને શુભેચ્છા પાઠવવા માટે. ચલો, હવે અહીંયા વ્લોગનો એન્ડ કરીએ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you નવા નેક્સ્ટ વ્લોગ. જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.
Bye.
<laughs>